કચ્છ સિંચાઈ વર્તુળના અધિક્ષક ઇજનેર એ એલ સાવલિયાએ માહિતી આપી હતી અને કચ્છના પાણીની વાત કરી હતી. કચ્છ આમ તો સૂકો મુલક ગણાતો કચ્છમાં વરસાદનું પ્રમાણ છેલ્લા દસ વર્ષોમાં વધ્યું છે, પરંતુ જ્યારે જ્યારે ગરમીનો દોર લંબાયો છે ત્યારે કચ્છમાં સાર્વત્રિક મેઘવૃષ્ટિ થઈ છે. આ વખતે હીટવેવનો સમય પણ અગાઉના વર્ષોથી તુલનાએ ઘણું લાંબુ ચાલ્યું છે. સામાન્ય રીતે કચ્છમાં જૂનના અંતમાં ચોમાસું બેસી જતું હોય છે. જુલાઈ ઓગસ્ટમાં મેઘરાજા પધારી ચૂક્યા હોય છે. અત્યાર સુધી કચ્છમાં દસ તાલુકામાં સરેરાશ પાંચ ઇંચ જેટલો જ વરસાદ નોંધાયો છે. જોકે સાર્વત્રિક સંતોષકારક વરસાદની તો હજુ લોકો રાહ જોઈને જ બેઠા છે, ત્યારે આ બાબતે વાત કરવામાં આવી હતી.
આપણે કચ્છમાં જો મધ્યમ સિંચાઈ યોજનાઓની વાત કરીએ તો કુલ વીસ મધ્યમ સિંચાઈ યોજનાઓ આવેલી છે. તેની કુલ સંગ્રહ શક્તિ ત્રણસો ને પચીસ એમસીએમની સામે હાલ કુલ ચોર્યાસી પોઈન્ટ બસો ને પંચ્યાસી એમસીએમ પાણી છે, એટલે કે અંદાજિત એકવીસ પોઈન્ટ ત્રેવીસ ટકા પાણી આપણી પાસે અત્યારે વીસ ડેમોમાં ઉપલબ્ધ છે. જેમાં આપણે પચાસ ટકાથી વધારાના ડેમોની વાત કરીએ તો અંજારના ટપ્પર, ત્યાર પછી અબડાસાના બેરાચે અને મુન્દ્રાના કાલા ઘોઘામાં પચાસ ટકાથી વધારે પાણી ઉપલબ્ધ છે. અને વરસાદની વાત કરીએ તો આપણે આજ દિન સુધીમાં કુલ આઠસો ને બોતેર એમએમ તમામ યોજનાઓ ઉપરનો, એટલે એવરેજ આપણે કુલ તેતાલીસ એમએમ વરસાદ તમામ સિંચાઈ યોજનાઓ ઉપર નોંધાયેલો છે. એટલે હાલ તો આપણે જોઈએ તો અત્યારે કાલા ઘોઘા જે ડેમ છે તે અઠ્યોતેર ટકાએ પહોંચ્યો છે, એટલે કે એ જ્યારે સો ટકા થશે ત્યારે ઓવરફ્લો થશે. એટલે એમની જે કુલ સંગ્રહ શક્તિની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ ચાર પોઈન્ટ અઠ્ઠાણુંની એમની સંગ્રહ શક્તિ છે અને હાલ ડેમમાં ત્રણ પોઈન્ટ નેવ્યાસી, એટલે કે અંદાજિત એક એમસીએમ પાણી હજી એમાં આવશે ત્યારે એ ડેમ પૂર્ણ ભરાશે અને ત્યારબાદ વધારાના પાણીથી એમાં ઓવરફ્લો ચાલુ થશે. એવા ડેમોની જો વાત કરીએ તો આપણે ભુજમાં રુદ્રમાતા ડેમ છે, ત્યારબાદ નખત્રાણાના નિરોણા ડેમ છે, ત્યારબાદ ભુજનું કાયલા ડેમ છે, ભુજનું કાસવતી ડેમ છે, મુન્દ્રાના ગજોડ છે. આ કુલ પાંચ યોજનાઓમાં આપણે દસ ટકાથી ઓછું પાણી ઉપલબ્ધ છે.